લાઇબ્રેરી ખુલી છે એવા તમામ યુવા આગેવાનો અને ધાનેરા તાલુકાના આજુબાજુ ગામોમાંથી આવેલા વાલીગણો અને જેઓ ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓ, જે પોતાના જીવનમાં આગળ વધવા માટે તૈયારી કરી રહ્યા છે, એ બધા તેજસ્વી તારલાઓનો હું દિલથી નમસ્કાર કરું છું. આજે આપણે એક ધાનેરા તાલુકામાં ઠાકોર સમાજની એક લાઇબ્રેરી ખોલી છે કે જેના માટે ધાનેરા તાલુકાના, મતલબ આજુબાજુના જેટલા ગામો છે એ બધાના ઠાકોર સમાજના આગેવાનોએ આપણા ઠાકોર સમાજના વિદ્યાર્થીઓ કે જે ભવિષ્યમાં આગળ વધી શકે, જેમ સમાજ છે ને કે ચૌધરી સમાજ, રબારી સમાજ, અલગ અલગ કોમ છે ધાનેરામાં કે બનાસકાંઠામાં કે ગુજરાતમાં કે ભલે ભારતમાં, તેમ આપણો ઠાકોર સમાજ કે જેમ કે દાંતીવાડામાં હોય, પાલનપુરમાં હોય, ડીસામાં હોય, ગમે તે વિસ્તારમાં મતલબ ઠાકોર સમાજની લાઇબ્રેરીઓ તો છે જ, પરંતુ આ ઠાકોર સમાજની લાઇબ્રેરી ધાનેરા તાલુકામાં ખુલે અને જે ધાનેરા તાલુકાના આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ છે કે જે પોતાના જીવનમાં કંઈક કરી શકે છે, મતલબ ઠાકોર સમાજને આગળ વધારવા માટે મહેનત કરી રહ્યા છે, થોડી ઘણી પણ મહેનત કરી રહ્યા છે, એ બધા આગળ આવે અને ભવિષ્યમાં એમને ક્યાંક દૂર ન જવું પડે. ડીસા ઠાકોર સમાજની લાઇબ્રેરી છે, પાલનપુર છે. હું પોતે પાલનપુર ઠાકોર સમાજની લાઇબ્રેરીમાં તૈયારી કરું છું, પણ ત્યાં સુધી છેક ન જવું પડે અને છેક આપણા ઘર આંગણે, મતલબ કે મારું ગામ મેવાડા ધાનેરાથી 20 કિલોમીટર દૂર છે, તો પણ મારે તૈયારી કરવા માટે અહીંયા ઠાકોર સમાજની લાઇબ્રેરી નથી, મતલબ બીજા બધા સમાજની લાઇબ્રેરીઓ છે, પ્રાઇવેટ છે. અને આપણું ક્યાં એટલું ગજુ છે કે આપણે પ્રાઇવેટ લાઇબ્રેરીમાં તૈયારી કરીએ અને ભવિષ્યમાં આગળ વધીએ. એ બધાનો હું દિલથી આભાર માનું છું કે જેમણે ઠાકોર સમાજના વિદ્યાર્થીઓ આગળ વધે એ માટે કરીને ઠાકોર સમાજની લાઇબ્રેરી ખુલી છે, કે મારી જેવી જે વિદ્યાર્થીઓ છે, ભાઈઓ છે કે જેમને ભવિષ્યમાં કંઈક કરવું છે અને એમની જોડે એક લાઇબ્રેરીની સગવડ નથી. અને ઘરે તો બધાને ખબર છે કે ઘરે કેવી રીતે વિદ્યાર્થીઓ ભણતા હોય, અને એમાં મારા ભાઈઓ તો બાઇક લઈને પેલી ઇન્સ્ટામાં, ફેસબુકમાં સ્ટોરીઓ ચડાવે, મસાલા ખાય આખા ગામમાં ફરતા ફરતા, દાડામાં 10 ઓટા તો ગામમાં ફરતા હોય. એના કરતા એક ચોપડું કરીને ઘરે વાંચતા હોય તો. પણ એમને બી ખબર છે કે ઘરે થોડા મમ્મી પપ્પા આપણને વાંચવા દેવાના છે, ઘરે તો બસ કામ કામ કામ. એ હિતને ધ્યાનમાં લઈને કે જેમણે ઠાકોર સમાજના આગેવાનો છે કે જે આ સરે 10-15 નામો બોલ્યા છે કે જેઓ ઠાકોર સમાજના લાઇબ્રેરી ખોલવા માટે જેમણે અથાગ મહેનત કરી છે, ભલે મહિનાથી કરી હોય, 6 મહિનાથી કરી હોય, વર્ષથી કરી હોય, એ બધાનો હું દિલથી આભાર માનું છું. અને વિનંતી એટલી છે કે જે તમને ઘર આંગણે તમને આ લાઇબ્રેરી આપી હોય ઠાકોર સમાજે, તો પછી તૈયારી કરવા આવો ને, તૈયારી કરો, ભવિષ્યમાં આગળ વધો. આ ઇન્સ્ટાગ્રામની સ્ટોરીઓ અને ફેસબુકની સ્ટોરીઓમાં અને ગામડાના પેલા ગામોમાં 10 10 ઓટા, એ તમારું ભવિષ્ય નક્કી નહીં કરે. એ તમારું ભવિષ્ય ક્યારે નક્કી નહીં કરે. તમને એવું લાગતું છે કે પેલા મોટા મોટા વાળ રાખે, ઊંચા ઊંચા પેન્ટ પહેરે અને દિવસમાં દાડામાં પેલી છોકરીઓને કે ભલે ગમે તેના ઈરાદાથી એ દિવસમાં ગામોમાં કે બીજા ગામોમાં એક બાઇક લઈને ફરે અને બાઇકમાં લઈને ફરે એમાં કોઈ વાંધો નથી. એ પોતાની બુદ્ધિનું કે ભલે ગમે તેના મા બાપના સંસ્કારોનું હોય કે ગમે તેનું હોય, એ ખોટું એનું પ્રદર્શન કરી રહ્યા છે. ઠાકોર સમાજ એટલે એવું નથી કે બધા મતલબ બધા સમાજની પછાત હોય. ભલે ઠાકોર, હું તો કહું ભલે ગમે તેને ખોટું લાગતું હોય, ચૌધરી સમાજ હોય કે રબારી સમાજ હોય કે ગમે તેનો બીજો ગમે તે કોમ હોય, પણ કોઈ ઠાકોર સમાજને આંગળી તો કરી જાય. તમારા જેવા લક્ષણો છે, શું તમને કોઈ કહી જાય? તમારી જ ત્યાં ભૂલ હોય તો, જ્યાં આપણી કોઈ ભૂલ જ ન હોય તો કોઈ આપણને આંગળી કઈ રીતે કરી શકે છે? ભણો. અને અમુક લોકો તો 10 ભણ્યા, 12 ભણ્યા, બસ આટલું તો ઘણું થઈ ગયું, હવે તો આપણે પ્રાઇવેટ જોબ કરીશું અથવા કોઈના હાથ નીચે કામ કરીશું, બે ચાર શબ્દો સાંભળીશું. આજ થકી જો બે ચાર કામ નહીં આવડે ને તો ગાળો પણ સાંભળીશું કે આપણા લખણ છે એવા, ભણ્યા નથી, રખડ્યા છે અમને અમને પછી કે મારે પૈસા નથી, આમ નથી, મસાલા ખાધા છે. આના કરતા ભણો ને, ભણ્યા વગર કંઈ નથી. તમે ભણશો તો તમારા એવું નથી કે મતલબ પ્રાઇવેટ જોબ કરશો અને તમને મતલબ તમારા પરિવારનું ભરણ પોષણ થઈ શકે. ભવિષ્યમાં એવું કામ કરો, સરકારી નોકરી લેવી, ગમે તેમ કરો, મહેનત કરો, રાત દિવસ મહેનત કરો અને ઠાકોર સમાજનું નામ આગળ વધારો. અને જેમના થકી આ અથાગ પ્રયત્નો થયા છે કે જેમના ઠાકોર સમાજમાં મતલબ ડીસામાં ગમે ત્યાં લાઇબ્રેરી છે ને ધાનેરા તાલુકામાં આપણને ઠાકોર સમાજે લાઇબ્રેરી આપી છે, તો તેનો આપણે લહાવો લઈએ. પછી એવું ન બને કે એમ પપ્પા હું તો જાઉં, આપણે ઠાકોર સમાજની લાઇબ્રેરી ખુલી છે વાંચવા, અને પછી આંટો મારે ધાનેરામાં, આજુબાજુ ગામમાં ફરે ને મોજ મસ્તી કરે, એવું નહીં ચાલે. તમને આટલી તાતી જરૂર આપી છે તો પછી ભણો ને. એ બધાનો દિલથી આભાર કે જેમણે ઠાકોર સમાજની લાઇબ્રેરી આપણને આપી છે. અને એ બધા વિદ્યાર્થીઓને, ભાઈઓને, બહેનોને પણ હું તો કહું છું કે કોઈ બી જગ્યાએ ખોટી નજર નાખી, મતલબ કહેવાય કે બીજા બધા વ્યવહારમાં પડ્યા કરતા ભવિષ્યમાં જે મતલબ છે ને એને.